નમસ્કાર ખેડૂત મિત્રો, ટેકાના ભાવની ખરીદી માટેના પ્રશ્નો માટે ટોલ ફ્રી નંબર કયો છે, શું મેસેજ આવ્યો છે એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. હાલમાં ખેડૂતોને મેસેજ આવ્યો છે કે પાક અને સર્વે નંબર સાથે નોંધણી આપે કરાવેલ છે તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતાં આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી સાથે દિન ત્રણમાં આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રીને રજૂ કરશો. તેમજ આપે આપના ગામના સર્વેયર મારફત નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબરના ડિજિટલ ક્રોપ સર્વે કરાવવો, અન્યથા આપ જાતે પણ મિત્રો digital crop survey Gujarat app ઉપર તમે કરી શકો છો. ટેકાના ભાવે મગફળી વેચવા રેકોર્ડ બ્રેક ખેડૂતોની નોંધણી અત્યાર સુધી આઠ લાખ કિસાનોની કિસાનોની નોંધણી થઈ છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ ડૉક્ટર અંજુ શર્માએ આવા ખેડૂતોને એવો સધિયારો આપ્યો છે કે ખેતીવાડી તરફથી મોકલાઈ રહેલ એસએમએસથી ચિંતા કરવાની જરૂર નથી. આવા ખેડૂતોએ વહેલી તકે ગ્રામસેવકને રજૂઆત કરી પાક અને સર્વે નંબરનું વેરિફિકેશન કરાવી લેવાનું રહેશે. એટલે ખેડૂતોને જો આ પ્રકારનો મેસેજ આવ્યો હોય તો ચિંતા કરવાની જરૂર નથી. કોઈનું પણ ફોર્મ છે એ રદ નહીં થાય. જે ખેડૂતે મગફળી વાવી જ નથી તેનું રદ થશે, પણ જેમનું હાલ મેસેજ આવ્યા છે, પોતે સાચું વાવેતર કર્યું છે, બતાવ્યું છે, તેમનું ફોર્મ રદ નહીં થાય. તો સેટેલાઇટ મેપિંગ સર્વેમાં આવી ભૂલને કારણે દોડધામ મચી. આપ જોઈ શકો છો આ સમાચાર એ આવી ગયા છે. હવે જાણી લઈએ કે ટોલ ફ્રી નંબર શું છે. તમને ટેકાના ભાવની નોંધણી માટે કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો અઢાર ડબલ જીરો બસો દસ બાર બાવીસ બાવીસ આ ટોલ ફ્રી નંબર છે. અને બીજો નંબર છે ગાંધીનગરની કચેરીનો જીરો ઓગણએંસી બસો બત્રીસ છપ્પન બસો ઉપર તમે કોલ કરી અને તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે એ ફોન કરી શકો છો. બીજા પણ નંબરો જોઈ શકો છો આપ અલગ અલગ જિલ્લા વાઇઝ કચેરીઓના, આપ સ્ક્રીનશોટ પણ લઈ શકશો. તો શું તમને કોઈ પ્રકારનો મેસેજ આવ્યો છે કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.